શું નામ છે તમારું?
ભૂપતભાઈ ધમસાણિયા, જામનગરથી.
ભૂપતભાઈ, શું કહેશો, આ વખતે તમને જામનગરનું ચિત્રણ શું લાગે છે? જામનગર બહારની વાત કરવામાં આવે, કારણ કે લોકસભાની વાત છે, આપણે વડાપ્રધાનની વાત કરવામાં આવે તો આ ચૂંટણીને તમે કઈ દ્રષ્ટિએ જુઓ છો?
હું કોઈ પણ પાર્ટી કે પક્ષ કે કોઈના આધારથી હું ચૂંટણીને જોતો નથી. હું એક મુદ્દા ઉપર જ ચૂંટણી જોઉં છું કે જ્યારે બે હજાર પંદરમાં અમારા પાટીદારની દીકરીઓ ઉપરને રોડ ઉપર મારી, જાહેરમાં અપમાન કર્યું, ધોકા માર્યા અને દમન ગુજારવામાં આવ્યો અને અમારા ચૌદ પાટીદારના દીકરાને શહીદ કરવામાં આવ્યો. આ આ મુદ્દા સિવાય હું બીજો કોઈ મુદ્દો સમજતો નથી અને જાણતો પણ નથી. અને મને કોઈ એવો, હું એક આમ જનરલી કડવા પટેલનો દીકરો છું, પણ હું તો એવું કહેવા માગું છું કે જ્યારે આજે કોઈ એવું કહેતા હોય કે પાર્ટી લેવલે ને આ સમાજ લેવલે, તો કડવા પટેલના સમાજના અગ્રણી હતા પરસોત્તમભાઈ રૂપાલા, અન્ય અમારા ઓગણપચાસ ધારાસભ્ય હતા. જ્યારે અમારી બહેનો દીકરી ઉપર અને અમારા ઉપર અત્યાચાર અત્યાચાર થયો ત્યારે પરસોત્તમભાઈ ક્યાં હતા? બીજા આગેવાનો ભાજપના ક્યાં હતા? એ અમારી વાડે તો આવ્યા નથી.
અત્યારે ક્ષત્રિય સમાજ હારે એવું જ કંઈક છે.
અમારે ક્ષત્રિય સમાજને અને અમારા પાટીદાર સમાજ બંનેને વિનંતી છે કે આ જે અમે બે હજાર પંદરમાં ભોગવ્યું છે એ આજે તમે બે હજાર ચોવીસમાં ક્ષત્રિય સમાજ ભોગવે છે. તો હું તો એવું ઈચ્છું છું, એક પાટીદારના દીકરા તરીકે મારો હિસાબ બે હજાર પંદરનો બદલો લેવાનો છે, તો પાટીદારને ક્ષત્રિયો અમે પાટી મેં આ તમારો રથ નીકળે છે ધર્મ રથ, એનું હું સ્વાગત કરવાનો છું અને હું એ રાજપૂત સમાજને દિલથી અને સાથથી સહકાર સહકાર આપવાનો છું, કારણ કે એને અમે લડાઈ લડ્યા છે, અમને જે દુઃખ વેદના છે એ આજ રાજપૂત સમાજ ભોગવે છે. એટલે આમાં રાજકારણ લઈ આવવું ન જોઈએ, વર્ગ વિગ્રહ થવો ન જોઈએ. અને અમે તમામ પાટીદારના દીકરા અને પાસના તમામ, મેં ચર્ચા કરેલી ચાર દી પહેલા, એ બધા પણ અમે રાજપૂત સમાજ સાથે સહમત છીએ.